નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના પર્યાવરણ વિષયનું જે નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આજે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરી અને આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે આ પીડીએફ તમે મેળવશો તો તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. પ્રશ્નપત્ર પણ ઉપલબ્ધ છે અને સાથે સાથે તેનું સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી તૈયારી કરાવવા માટે થઈ આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. જો પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પીડીએફ મેળવી શકો છો. માત્ર 40 રૂપિયા પ્રાઇસ છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવું. અથવા તો આ સોલ્યુશનની પીડીએફ અને આ પ્રશ્નપત્રની પીડીએફ તમે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 1, પ્રથમ સત્રાંત પરીક્ષાનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમાં વિકલ્પો જેના કુલ 4 ગુણ છે. પહેલું, મને ફણગાવીને ખાવામાં આવે છે. 4 વિકલ્પો છે, ઘઉં, બટાકા, મઠ અને મકાઈ. તો આમાંથી જે 4 વિકલ્પો છે એમાંથી સાચો જવાબ તમારે લખવાનો છે. આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે એ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે દોસ્તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી જ લેવી, કારણ કે તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. બીજું, નીચેનામાંથી કઈ વસ્તુ એક વર્ષ માટે સારી રહે છે? અથાણું, ડુંગળી, આદુ કે કેરી? ત્રીજું, ગોરસ આંબલી સ્વાદે કેવી હોય છે? ગળી, ખારી, તુરી કે ખાટી? ચોથું, કયો ખોરાક બનાવવા માટે પાણીનો ઉપયોગ થતો નથી? ખીચડી, રોટલી, ચેવડો કે ભાત? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. પેલું, મદારીને ખાલી જગ્યા પણ કહે છે, તો કાલબેલિયા કે કરસો? સાચો જવાબ તમારે કોમેન્ટની અંદર જરૂરથી જણાવતો જવાનો છે. અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો પણ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. બીજું, કાળોતરો ખાલી જગ્યા સાપ છે. નોટ અને પેન લઈને પણ સાથે બેસજો, જવાબ લખતા જજો, બરાબર, જેથી તમને પરીક્ષાની તૈયારી સારી રીતે થતી જાય. સોયાબીનના બીજ ખાલી જગ્યા દેશમાંથી આવ્યા છે, આફ્રિકા કે ચીન? ચોથું, મદારીની જેમ ખાલી જગ્યા લોકો ગુજરાન માટે પાલતુ પ્રાણીઓને ઉછેરે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 2, બે ત્રણ વાક્યોમાં જવાબ લખો કોઈ પણ એક, જેના કુલ 2 માર્ક્સ. પેલું, તમે કઈ કઈ વસ્તુઓ ફણગાવીને ખાઓ છો? બીજું, બીજને ઉગવા માટે ખાતર શા માટે જરૂરી છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, બે ત્રણ વાક્યમાં જવાબ લખો, જેના કુલ 7 માર્ક છે. પહેલું, વરસાદી પાણીનો સંગ્રહ કઈ કઈ રીતે કરવામાં આવે છે? તેના અથવામાં છે ગડીસર તળાવની વિશેષતાઓ લખો. બીજું, તમારે સંગ્રહાલય બનાવવું હોય તો તેમાં કઈ કઈ વસ્તુઓ રાખશો? તેના અથવામાં છે કે ઉપરકોટ કિલ્લામાં જોવાલાયક કયા કયા સ્થળો છે. ત્રીજું, તાંબામાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ તમારા ઘરે ક્યાં ક્યાં કરવામાં આવે છે? અને ચોથું, તમારા વિસ્તારમાં પીવાના પાણીના કયા કયા સ્ત્રોત છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ખોટા શબ્દ છે કે અને વાક્ય ફરીથી લખો, જેના કુલ 4 માર્ક છે. પહેલું, લોખંડની ખીલી પાણીમાં ડૂબે કે તરે? જો ખોટો શબ્દ છે ને એના ઉપર છેકો મારવાનો ને સાચું વાક્ય ફરીવાર લખવાનું. આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ પણ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. જો નંબર અહીંયા આપેલો છે 7046222254, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને અહીંયાથી તમે ડાયરેક્ટ પણ આ પીડીએફ છે તે પરચેસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે બીજું, લીંબુ કે ખાંડ પાણીમાં ઓગળે છે. ત્રીજું, દુનિયાના નકશામાં ભૂરો રંગ પાણી કે જમીન દર્શાવે છે. ચોથું, આકાશમાં પાણી ટીપા સ્વરૂપે તરે કે ટપકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 3 માર્ક્સ. પહેલું, કળશપર્ણ એ શિકારી છોડ છે. બીજું, પાણીમાં દૂધ ભળતા પાણીનો રંગ બદલાતો નથી. ત્રીજું, અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ. પહેલું, ગરોળી કઈ ઋતુમાં ગાઢ નિંદ્રામાં સૂવે છે? બીજું, સ્લોથ પ્રાણી દેખાવે કયા પ્રાણી જેવું લાગે છે? ત્રીજું, પર્વતારોહણમાં રસ્તાઓ કેવા હોય છે? ચોથું, પર્વતારોહક રાત્રે રોકાણ તંબુમાં શા માટે કરે છે? પાંચમું, 10 પ્રાણીઓના નામ લખો જેમના કાન જોઈ શકાય છે. છઠ્ઠું, તમે પર્વત ચડશો ત્યારે કઈ કઈ વસ્તુઓ સાથે રાખશો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો, જેના કુલ 2 માર્ક્સ છે. પહેલું, રેલવે ફાટક પર ઊભા રહેતા સમયે વાહનનું એન્જિન શા માટે બંધ રાખવું જોઈએ? અને પ્રશ્ન નંબર 8 બ, કોષ્ટકનો અભ્યાસ કરી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં ઈંધણ તો વર્ષ 2019 ને વર્ષ 2024, પેટ્રોલ, ડીઝલ, સીએનજી, બરાબર, એવા આપણને અલગ આખું કોષ્ટક આપવામાં આવેલું છે ભાવનું. એના ઉપરથી અહીંયા પ્રશ્ન પૂછેલા છે, તો એ પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે કે ભાઈ વર્ષ 2024માં સૌથી મોંઘા અને સૌથી સસ્તા ઈંધણમાં કેટલો તફાવત છે? બીજું, વર્ષ 2019 કરતાં વર્ષ 2024માં સીએનજી કેટલું મોંઘું છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. તમારા ઘરમાં શાક બનાવવા માટે વપરાતા મસાલાની યાદી લખો. બીજું, તમારા ઘર, શાળા કે ગામમાં મચ્છર ન થાય એ માટે શું કરશો? અથવા તો લોહ તત્વની ખામી દૂર કરવા માટે કયા કયા ખોરાક લેશો? તો દોસ્તો, ફરી મળીશું અહીંયા આપણે ધોરણ 5ના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ફક્ત ધોરણ 5ના જ નહીં પણ ધોરણ 3થી લઈને 8 સુધીના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. વીડિયો જોવા હોય તો ફ્રી છે અને પીડીએફ જોઈએ તો એકદમ ઓછી નજીવી કિંમત છે, જરૂરથી મેળવી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. મિત્રો, આટલા રૂપિયા તો આપણે ગમે ત્યાં વાપરી નાખતા હોય, બરાબર? પણ જો તમે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેશો તો તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.